નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસ વાર ગુરુવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો સાઠથી સોળસો ને છેતાલીસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી સોળસો રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી સોળસો ને ત્રીસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો ચાલીસથી સત્તરસો ને વીસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો આઠથી સોળસો ને એકત્રીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી સોળસો ને છત્રીસ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર સાતસોથી સોળસો ને સાઠ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી સોળસો ને પંચાણું રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર ચૌદસોથી સોળસો ને છવ્વીસ રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર વીસથી ચૌદસો ને ઓગણએંસી રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો ને ત્રેવીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો ને એકસાઠ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી સોળસો ને ઓગણચાલીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પંચાણુંથી પંદરસો ને સિત્તેર રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો ને પચીસ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છન્નુંથી ચૌદસો ને છપ્પન રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પાંચથી બારસો ને એકાવન રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી તેરસો ને છોતેર રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી ચૌદસો રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.